શું તમે જાણો છો કે ઘરે ઘરે ઉજવાતો ગણેશોત્સવ કેવી રીતે સાર્વજનિક ગણેશોત્સવ બન્યો? કે કેમ આજે પણ લોકો માટીની મૂર્તિ લાવવાને પ્રધાનતા આપે છે? તો ગણેશોત્સવ એ ગણેશ ચતુર્થીથી અનંત ચૌદસ સુધી ચાલતો તહેવાર છે અને જનસામાન્ય ગણના નાયક એટલે કે ગણપતિ. ગણેશ ચતુર્થી એ ગણપતિ બાપ્પાના જન્મદિવસ તરીકે પણ મનાવવામાં આવે છે. તેની પાછળની કથા એવી છે કે જ્યારે ભગવાન વેદ વ્યાસે ગજાનનને મહાભારતની કથા કાગળ પર ઉતારવા એમના લહિયા બનવા વિનંતી કરી, ત્યારે ગણપતિજી સંમત તો થયા, પરંતુ તેમણે શરત મૂકી કે તેમના લખવામાં કોઈ વિક્ષેપ ના આવવો જોઈએ. ત્યારે સામે ભગવાન વેદ વ્યાસે પણ એવી શરત મૂકી કે તમે પણ દરેક વસ્તુ સમજીને લખશો. અને ગણપતિજીની લખવાની સ્પીડ એટલી ભારે કે વેદ વ્યાસજીને પોરો ખાવાનો પણ વખત નહોતો મળતો. તેથી વેદ વ્યાસજી વચ્ચે વચ્ચે એક અઘરો શ્લોક મૂકી દેતા અને ગણપતિ વિચારે ચડે ત્યાં સુધીમાં આગળની ઘટના વિચારી રાખતા. રાત દિવસના લેખનને કારણે જ્યારે ગણપતિજીનું શરીરનું તાપમાન ખૂબ વધી ગયું, ત્યારે ભગવાન વેદ વ્યાસે ચિંતિત થઈ ત્યાં પડેલી માટીનો લેપ તેમના માથે લગાવ્યો અને એ વાતના પ્રતીક રૂપે આપણે આજે પણ ભગવાનની માટીની મૂર્તિ બનાવી 10 દિવસ દરમિયાન પૂજા અર્ચના કરીએ છીએ. આજે આપણે જે સાર્વજનિક ગણેશોત્સવ મનાવી રહ્યા છે તે પહેલાં ગણપતિ બાપ્પાની મૂર્તિ ઘરે ઘરે લાવી પારિવારિક સ્તરે ઉજવાતો ઉત્સવ હતો. પરંતુ જ્યારે ભારતમાં બ્રિટિશ રાજ હતું ત્યારે બ્રિટિશરોએ લોકોના જાહેરમાં હળવા મળવા અને સામાજિક મેળાવડાઓ પર પ્રતિબંધ મૂક્યો હતો. ત્યારે 1893માં લોકમાન્ય ટિળકે કેશવજી નાયકની ચાલ મુંબઈમાં સૌપ્રથમ સાર્વજનિક ગણેશોત્સવ કર્યો હતો. તેનો ઉદ્દેશ એ હતો કે જેથી સ્વાતંત્ર્ય સેનાનીઓ એકબીજાને છૂટથી હળી મળી શકે અને ભારતની આઝાદીની લડતને વેગ મળી શકે. ત્યારે લોકમાન્ય ટિળકનું માનવું એવું હતું કે જો હિન્દુઓને એક છત્ર નીચે લાવી શકાય તો બ્રિટિશરોને હંફાવી શકાય. તો તમે વિચારશો કે આ સાર્વજનિક ગણેશોત્સવ કેવી રીતે શક્ય બન્યો? તો 1857ના બળવા પછી અંગ્રેજો એટલું સમજી ગયા હતા કે ભારતમાં રહેતા હિન્દુ અને મુસ્લિમ બંને કોમોની ધાર્મિક લાગણીઓ જો દુભાવશું તો આ પ્રજા અહીં ટકવા નહીં દે. આ નબળી કડી લોકમાન્ય ટિળકના હાથમાં આવી ગઈ હતી અને તેમણે આ અંગ્રેજોની નબળી કડીનો ઉપયોગ તેમની વિરુદ્ધ કર્યો અને તેમણે હિન્દુઓને એકજૂટ કરી સાર્વજનિક ગણેશ ઉત્સવની પરંપરા કાયમ કરી અને જે હિન્દુઓને ભેગા કરવામાં ખૂબ મહત્વનો ફાળો આપ્યો.